શું નામ તમારું?
મારું નામ રાજુભાઈ દવે, સામાજિક કાર્યકરજી. આજે મોરબી સિવિલ હોસ્પિટલની અંદર મેં મુલાકાતે આવ્યા, અમને જાણવા મળ્યું કે નવે નવી લાદી, ટીકડી પેક લાદી, લાદીમાં કાંઈ ટોચોય નથી પડ્યો. એ રિનોવેશન કરવા બાબતનું, બરોબર? તો રિનોવેશન શું કારણથી કરો છો? પહેલા નંબરમાં તો હોસ્પિટલ 2 વર્ષ જ છે ખાલી, ઓનલી ફોર 2 વર્ષ છે. આનેથી મોટી હોસ્પિટલ બને છે, તો આમાં ખર્ચો કરવાની જરૂર શું છે સાહેબ? અને આ તો મહાનગરપાલિકામાં જવાની છે, બરોબર છે? તો આના પહેલાં ઝૂલતા પુલ જે તૂટ્યો ત્યારે કલર કામ હાલતું હતું, ત્યારે અમે કલર કામ બંધ કરાવ્યું હતું સામાજિક કાર્યકરો લોકોએ, બરોબર છે? તો દુધરેજ સાહેબને શું જરૂર પડી છે આ કામ કરવાનું? બીજા નંબરમાં આ વર્ષો જૂનું જર્જરિત થઈ ગયું છે સામે બિલ્ડિંગ, એ કેમ નથી થતું? બરાબર છે? જ્યારે થઈ ત્યારે એક બે દીમાં ચાલુ થાય, એક બે દી પાડવાનું છે, જે કરવાનું તમે કરો. બીજા નંબરમાં પીએમ રૂમ, ખાસ તો પીએમ રૂમ છે, જે પીએમ રૂમ હાવ જર્જરિત થઈ ગયું છે. હસીનાબેને અવારનવાર રજૂઆત કરવા હોવાથી આ જાડી ચામડીના સરકારી હોસ્પિટલના સત્તાધીશો ધ્યાન દેતા નથી. અવારનવાર પીએમ રૂમની રજૂઆત કરી કે પીએમ રૂમ મોટો બનાવો, પીએમ રૂમ મોટો બનાવો, પણ આ સરકાર અને દુધરેજિયા સાહેબમાં ધ્યાનમાં નથી આવતું. ખરેખર તો પીએમ રૂમ મોટો બનાવવાની જરૂર છે. તમને કઈ ત્યારે બનાવો. અને અમારા જગાભાઈએ કીધું કે કોનો હાથ છે આમાં? મોટા નેતાનો હાથ છે. અને અમે તો એ જ કહીએ છીએ કે તાત્કાલિક દુધરેજિયા સાહેબની બદલી કરવી જોઈએ, કારણ કે અવારનવાર ભી પડે એટલે રજા ઉપર ઉતરી જાય, ભી પડે રજા ઉપર ઉતરી જાય. બીજે નંબરમાં કામદારોના પગાર કાપી લે છે. પૂછવા જાય તો કામદારો કે આ હાજરી પૂરી નથી, નામ છે ને તે. હાજરી પૂરી હોવાથી પગાર કાપે છે. બીજા નંબરમાં દુધરેજિયા સાહેબને અંદર ચેમ્બરમાં કોઈ જવા દેતા નથી. તો આટલો મોટો કોણ છે? આ કાંઈ મિનિસ્ટર છે સાહેબ?
ટાઇલ્સ કે કેદીની તોડી?
આ સાઈડ તો છે ને ભાઈ વર્ષો જૂની તો કાંઈ ટાઇલ્સમાં કાંઈ છે નહીં. મેં તમને દેખાડ્યું, ટોચો આમ ઢીકો મારો ને, આમ છીણી મારો ને તોય ટોચો પડે એમ નથી, એવી મજબૂતાઈ છે. શું કામ તોડવી જોઈએ ભાઈ? કોના કહેવા તમે તોડો છો? આ પ્રજાના પૈસે છે. હું તો કહું છું, પબ્લિક આ જેટલી ઊભી છે ને એટલી પબ્લિકને વિરોધ કરવો જોઈએ કે તમે ખરેખર તમે શું તમે કરો છો? આ ખોટે ખોટું તમે ના કરવાનું.
શું નામ તમારું?
જગદીશભાઈ બામણીયા, સામાજિક કાર્યકર.
આજે અત્યારે સિવિલ હોસ્પિટલની અંદર જે ટાઇલ્સ નવે નવી તોડી નાખવામાં આવી છે, શું?
એ જ અત્યારે અમારી સામાજિક કાર્યકરની અત્યારે નજરે આવ્યું. આજે હમણાં જ જે મોરબીમાં ઝૂલતા પુલ જે ઘટના બની હતી ને ત્યારે પણ રિનોવેશન કરવામાં આવ્યું હતું, એના અગાઉ પણ કરવામાં આવ્યું હતું અને અત્યારે પણ અત્યારે આ નવે નવી ગ્લેજો તોડીને, કારણ કે આ પબ્લિકના એક એક રૂપિયો ટેક્સ, નાના માણસોના ટેક્સ હોય અને આ લોકો દ્વારા એના પોતાના બિલ પાસ કરવા માટે થઈને આ અવારનવાર આ સિવિલ હોસ્પિટલની અંદર, કારણ કે તમે અત્યારે નજરે અત્યારે જોઈ શકાય છે, કારણ કે આવી રીતે તોડીને ફરીવાર એમના બિલ પાસ થાય, કારણ કે 25 વર્ષથી આ મોરબી સિવિલ હોસ્પિટલની અંદર આ દુધરેજિયા સાહેબ દ્વારા આવા તો કેટલાય કાંડ કરવામાં આવ્યા છે. કારણ કે તમે ઘણું તમે આની અંદર આ આવડો મોટો સિરેમિક હબ છે અને કારણ કે પબ્લિકને અહીંયા કને દવાખાને આવવું પડે, કારણ કે નાનકડું જેવું તેવું લાગ્યું હોય ને તો એમ કે અહીંથી એને રાજકોટ રિફર કરી દો. તો આ 25 વર્ષથી આજે દુધરેજીયા સાહેબ એ તો આની કેમ બદલી થતી નથી? અને આના માટે એવા તે કયા નેતાના હાથે? કારણ કે આની તાત્કાલિક બદલી થવી જોઈએ, કારણ કે આ પબ્લિકના પૈસા ધૂળધાણી કરે એ. જો આ તાત્કાલિક આ વસ્તુ કરવામાં નહીં આવે, આ સાહેબની બદલી કરવામાં નહીં આવે, તો ગાંધી ચિંધ્યા માર્ગે અને અહીંયા આંદોલન મોરબીની જનતાને સાથે રાખીને અમે આંદોલન કરશું.